નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ રાજ્ય સરકારના પેન્શનના આ મહિને મળશે ડીએ વધારો પ્લસ બાકી ડીએ એરિયર્સ. તો મિત્રો, આજના વિડીયોમાં પેન્શન બાબતે મહત્વની અપડેટ આપવામાં જઈ રહ્યો છું. જો તમે પેન્શન ધારક છો, તમારા માટે આજનો વીડિયો ઉપયોગી બનશે. વીડિયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવી છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને, એટલે કે મિત્રો, GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. રોજના તમને આવી માહિતી મળતી રહેશે. સાતમું પગાર પંચ ડીએ વધારો, કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓ માટે સારા સમાચાર આવે છે. સરકારે ડીએ વધારાની જાહેરાત કરી છે. ડીએ વધારાની સરકાર કર્મચારી અને પેન્શનને મોટી રાહત મળી છે. ડીએ સાતમી સીપીસી ડીએ વધારાની સાથે કર્મચારીનું બાકી નાણાં પણ મળશે. પગારમાં 6 મહિનાનું એરિયર્સ પણ ઉમેરવામાં આવશે. Da hike update, નવા વર્ષમાં આઠમું પગાર પંચની મંજૂરી બાદ સરકારી કર્મચારી, નિવૃત્તિ કર્મચારી માટે બીજા મોટા સમાચાર આવે છે કે સાતમું પગાર પંચ હેઠળ પગારના લાભ મેળવતા કર્મચારીઓ મોંઘવારી ભથ્થામાં ડીએમાં 3% વધારો કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, કર્મચારી તેની સાથે 6 મહિનાની એરિયર્સ પણ મળશે. પેન્શન અને કર્મચારીનો ભેટ, સરકાર દ્વારા મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો સાથે જ 6 મહિનાના એરિયર્સની જાહેરાત. ડીએ વધારો અપડેટ પેન્શનના કર્મચારી ચિંતા મૂકી દીધી છે. નવા વર્ષમાં બાદ ફરી એક વખત કર્મચારીને ઉજવણી કરી છે. પગારમાં 6 મહિનાનું એરિયર્સ ડીએ વધારો ઉમેરવાથી કર્મચારી પગારમાં સારી એવી રકમ મળશે. વધેલા ડીએ મૂળ પગાર ઉમેરવામાં આવશે. કર્મચારી માટે ડીએ રિવિઝન વર્ષમાં 2 વાર કરવામાં આવે છે. દર 6 મહિને ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ એઆઈસીપીઆઈના સરેરાશ ડેટા અનુસાર મોંઘવારી ભથ્થામાં સુધાર કરવામાં આવે છે. તેને મૂળ પગાર ઉમેરીને આપવામાં આવે છે. કર્મચારીનો સારો પગાર પંચ હેઠળ તેમના પગાર પર બમ્પર ડીએ વધારો લાભ મળશે. 1 જુલાઈ ડિસેમ્બર સુધી એરિયર્સ પણ મળશે. ફેબ્રુઆરીમાં પૈસા આવશે. કર્મચારીના પગારમાં મોંઘવારી ભથ્થામાં ડીએ વધારો 1 જુલાઈ 2024થી માન્ય રહેશે. કર્મચારી વેતન સાથે જુલાઈ 2024થી ડિસેમ્બર 2024 સુધી એરિયર્સ મળશે. મોંઘવારી ભથ્થું ફેબ્રુઆરી 2025ના પગારની સાથે એરિયર્સ પણ ચૂકવવામાં આવશે. જમ્મુ અને કાશ્મીરમાં ડીએ 53% થયો છે. તો મિત્રો, જમ્મુ અને કાશ્મીર રાજ્ય સરકારના સાતમો પગાર પછી રાજ્ય સરકાર કર્મચારી, નિવૃત્તિ કર્મચારી મોંઘવારી ભથ્થામાં 3% વધારો કર્યો છે. અત્યાર સુધી સરકારી કર્મચારીઓ તેના મૂળ પગાર 50% મોંઘવારી ભથ્થું મળતું હતું. હવે 3% વધારા બાદ તે વધી 53% થઈ ગયું છે. કેન્દ્રીય કર્મચારી 56% ડીએની પુષ્ટિ થઈ છે. બીજી તરફ કેન્દ્ર સરકારના કર્મચારીને ઓક્ટોબર 53% ડીએ, જાન્યુઆરી ડીએ વધારે ભેટ મળી છે. તે સમયે જાન્યુઆરી 2025ના ડીએમાં અખિલ ભારતીય ગ્રાહક કિંમત સૂચકાંકના ડેટા માટે લગભગ 56% ડીએ પુષ્ટિ કરવામાં આવી છે. કેન્દ્રીય કર્મચારીના માર્ચમાં મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાત ભેટ મળી શકે છે. તો મિત્રો, આ હતી માહિતી. Thank you very much.